સંપૂર્ણ રીતે ભરાતા પાટવાડી નાકી આવેલ ઓગણે જઈ આ જળને ધાર્મિક વિધિ વિધાન અને શાસ્ત્રો ક્રિયા દ્વારા નવા નીરના વધામણા સવારના સત્રમાં માં આરતી બાદ સ્વામી નારાયણ મંદિરના સંતો નિભાવી રહ્યા છે આજ રોજ વહેલી સવારે વાજતે ગાજતે ભુજ સ્વામી નારાયણ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્માનંદનદાસજી ઉપ મહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી કોઠારી પાર્ષદ જા ભગત વહીવટી કાર્યવાહક કોઠારી સંત્રી દેવપ્રકાશ દાસજી શ્રી ગૌલક મુનિ દાસજી શ્રી પુરુષોત્તમ સ્વરૂપ દાસજી વગેરે વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં મહંત સ્વામી અને સંતોએ ભગવાન શ્રી સ્વામી નારાયણ જય ઘોષ સાથે પવિત્ર જળના વધામણા કર્યા હતા ઠાકોરજીના જળ સ્નાન સાથે ઠાકોરજીને પ્રસાદ ધરાવી ઉપસ્થિત સૌ હરિભક્તોને ઓગણ ઉત્સવ પ્રસાદ આપવામાં આવ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે સ્વામી નારાયણ ભગવાન ભુજ પધારતા ત્યારે આ સરોવરના પવિત્ર જળમાં સ્નાન કરતા આ હમીરસર સરોવરનો પવિત્ર મહિમા આજ પણ કચ્છ લીલા દર્શનમાં જોવા મળે છે આજ પણ પૂજ્ય મહંત સ્વામીની આયુ ત્રાણું વર્ષની છે અને દીક્ષા ગ્રહણ કરી પાસઠ વર્ષથી પણ વધારે સમય થયો હશે આજ પણ જ્યારે આ રીતનો ઉત્સવનો માહોલ હોય ત્યારે પોતે ત્યાં ઉપસ્થિત રહી પ્રસાદીના હમીરસર સરોવરનું જળ ગ્રહણ કરી પૂજા અર્ચના કરી વંદના સાથે ધન્યતા અનુભવે છે કહેવાય છે કે આ સરોવરમાં સ્નાન કરવાથી એ જીવાત્માને મોક્ષ તરફ ગતિ મળે છે ભગવાનના પ્રસાદી સ્વરૂપ આ હમીરસર સરોવરનો વિશેષ મહિમા આજ પણ જોવા મળે છે કે હોય ત્યારે દેશ વિદેશના હરિભક્તો હાથમાં માળા લઈ પગપાળા આ સરોવરની ફરતે પ્રદક્ષિણા કરતા જોવા મળે છે આજ પણ નગર જનહરિતો ચાતુર્માસ દરમિયાન આ હમીરસર સરોવર પ્રદક્ષિણાના નિયમ પણ લે છે